તો મિત્રો, તમારું સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના જિલ્લા છે તેમના જે તાલુકાઓ છે મિત્રો, તેમના નામ લખવાના છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. જો તમને વિડીયો સારો લાગે છે તો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે કુલ ગુજરાતના તેત્રીસ જિલ્લાઓ છે તેની અંદરથી આપણે એકથી ને દસ જિલ્લાઓના જે તાલુકાઓ છે તેમના નામ લખીશું. ભાગ એક છે, બાકીના જિલ્લાઓના તાલુકાઓના નામ આપણે ભાગ બેમાં જોઈશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે એકથી ને દસ જિલ્લાના તાલુકાના નામ લખીશું. ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. ગુજરાતના જિલ્લાના તાલુકા ભાગ એક. તો મિત્રો, પહેલો જ જિલ્લો છે બનાસકાંઠા. પહેલો જ મિત્રો જિલ્લાનું નામ છે બનાસકાંઠા. જો તમે પણ સાથે લખતા જજો. પહેલો જિલ્લો બનાસકાંઠા અને તેના ચૌદ તાલુકાઓ છે. ચૌદ તાલુકા. પહેલો જિલ્લો બનાસકાંઠા અને તેના ચૌદ તાલુકા, તેના નામ આપણે અહીં લખીશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ચાલો લખીએ. પહેલું નામ છે તાલુકાનું પાલનપુર, બીજું છે વાવ, ત્રીજું છે વડગામ, ચોથું છે કાંકરેજ, પાંચમું છે દાંતા, છઠ્ઠું છે દિયોદર, સાતમું છે ઇકબાલગઢ, ઇકબાલગઢ સાતમું છે. ત્યારબાદ આઠમું છે ડીસા, ડીસા. ત્યારબાદ આગળ દાંતીવાડા, ત્યારબાદ આગળ સુઈગામ, ત્યાર પછી આગળ ધાનેરા, ત્યારબાદ આગળ ભાભર, ત્યાર પછી આગળ તેરમા નંબરનું થરાદ. ત્યારબાદ ચૌદમો તાલુકો છે લાખણી. મિત્રો જોઈ શકો છો આ ચૌદ તાલુકાઓના નામ છે. આ ચૌદે ચૌદ તાલુકા બનાસકાંઠા જિલ્લાના છે, જોઈ શકો છો તમે. ત્યારબાદ આગળ બીજા નંબરનો તાલુકો જિલ્લો મિત્રો અને તેના તાલુકા લખીશું. બીજા નંબરનો જિલ્લો છે પાટણ. બીજા નંબરના જિલ્લાનું નામ છે પાટણ. તેના નવ તાલુકા છે. પાટણ જિલ્લાના નવ તાલુકા, તેના નામ લખીશું. હવે આપણે વિડીયોમાં જોડાયેલા રહેજો. પાટણના નવ તાલુકાના નામ છે, પહેલું છે પાટણ, બીજું છે ચાણસ્મા, ત્રીજું છે હારીજ, ચોથું છે સમી, પાંચમું છે રાધનપુર, છઠ્ઠું છે સાંતલપુર, સાતમું છે સરસ્વતી, આઠમો તાલુકો છે શંખેશ્વર અને નવમો તાલુકો છે સિદ્ધપુર. નવમો તાલુકો છે સિદ્ધપુર. મિત્રો આ નવ તાલુકા પાટણ જિલ્લાના છે. ત્યારબાદ આગળ ત્રીજો જિલ્લો છે મહેસાણા. મહેસાણા ત્રીજો જિલ્લો છે મહેસાણા. તેના કુલ અગિયાર તાલુકા છે. મહેસાણા જિલ્લાના કેટલા તાલુકા છે? અગિયાર તાલુકા. હવે આપણે તેના નામ લખીશું. તો મહેસાણા જિલ્લાના અગિયાર તાલુકાના નામ છે, પહેલું જ નામ છે મહેસાણા. પહેલું નામ છે મહેસાણા, બીજું છે કડી, ત્રીજું છે બેચરાજી, ચોથું છે ખેરાલુ, પાંચમું છે વડનગર, છઠ્ઠું છે વિસનગર, સાતમું છે વિજાપુર, સાતમો તાલુકો છે વિજાપુર, આઠમો છે જોટાણા, ત્યારબાદ આગળ ગોજારિયા, ત્યાર પછી આગળ સતલાસણા, દસમા નંબરનો તાલુકો છે સતલાસણા અને અગિયારમા નંબરનો તાલુકો છે ઊંઝા. તો મિત્રો, આ અગિયાર તાલુકા મહેસાણા જિલ્લાના છે. ત્યાર પછી આગળ ચોથા નંબરનો જિલ્લો, ચોથી પર આપણે લીટી કરી લઈશું. મિત્રો, ચોથા નંબરનો જિલ્લો છે સાબરકાંઠા. સાબરકાંઠા ચોથો જિલ્લો છે સાબરકાંઠા અને તેના આઠ તાલુકા છે. તેના મિત્રો કુલ આઠ તાલુકા છે. તેના નામ લખીશું. પહેલું છે હિંમતનગર, બીજું છે ખેડ બ્રહ્મા, ત્રીજું છે પોશીના, ચોથું છે પ્રાંતિજ, પાંચમું છે ઈડર, સાતમું છે મિત્રો પાંચમું છે ઈડર, છઠ્ઠું છે તલોદ, સાતમું છે વડાલી અને આઠમો તાલુકો છે વિજયનગર. વિજયનગર. મિત્રો, આ આઠ તાલુકા સાબરકાંઠા જિલ્લાના છે. ત્યારબાદ આગળ પાંચમો જિલ્લો છે અરવલ્લી. મિત્રો, પાંચમો જિલ્લો છે અરવલ્લી અને તેના છ તાલુકા છે. તેના મિત્રો છ તાલુકા છે. અરવલ્લી જિલ્લાના છ તાલુકા, તેની અંદર પહેલો તાલુકો છે મોડાસા, બીજો છે ભિલોડા, ત્રીજો છે ધનસુરા, ત્રીજો મિત્રો છે ધનસુરા, ચોથો છે બાયડ, પાંચમો છે મેઘરજ અને છઠ્ઠો છે તાલુકો માલપુર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના જિલ્લાના તાલુકા ભાગ એકમાં જિલ્લા નંબર એકથી પાંચ અને તેના તાલુકા લખ્યા. તો મિત્રો, હવે બધા જ આપણે જિલ્લા અને તેના તાલુકા એકવાર વાંચી લઈશું. ચાલો વાંચીએ. પહેલો જિલ્લો છે બનાસકાંઠા, તેના ચૌદ તાલુકા છે. પહેલો છે પાલનપુર, બીજું વડગામ, ત્રીજું દાંતા, ચોથું ઇકબાલગઢ, પાંચમું દાંતીવાડા, છઠ્ઠું ધાનેરા, સાતમું થરાદ, આઠમો વાવ, નવમો કાંકરેજ, દસમો દિયોદર, અગિયારમો ડીસા, બારમો સુઈગામ, તેરમો ભાભર અને ચૌદમો જિલ્લો તાલુકો લાખણી. ત્યારબાદ આગળ પાટણ જિલ્લો, તેના નવ તાલુકા. પહેલો પાટણ, બીજું ચાણસ્મા, ત્રીજું હારીજ, ચોથું સમી, પાંચમું રાધનપુર, છઠ્ઠું સાંતલપુર, સાતમું સરસ્વતી, આઠમું શંખેશ્વર અને નવમો તાલુકો સિદ્ધપુર. ત્યારબાદ આગળ ત્રીજો જિલ્લો છે મહેસાણા અને તેના અગિયાર તાલુકા છે. પહેલો તાલુકો છે મહેસાણા, બીજો છે કડી, ત્રીજો છે બેચરાજી, ચોથો છે ખેરાલુ, પાંચમો છે વડનગર, છઠ્ઠો છે વિસનગર, સાતમો છે વિજાપુર, આઠમો છે જોટાણા, નવમો છે ગોજારિયા, દસમો તાલુકો છે સતલા સતલાસણા અને અગિયારમો તાલુકો છે ઊંઝા. ત્યારબાદ આગળ ચોથો જિલ્લો છે સાબરકાંઠા અને તેના આઠ તાલુકા છે. પહેલો છે હિંમતનગર, બીજું છે ખેડબ્રહ્મા, ત્રીજું છે પોશીના, ચોથો છે પ્રાંતિજ, પાંચમો છે ઈડર, છઠ્ઠો છે તલોદ, સાતમો છે વડાલી અને આઠમો તાલુકો છે વિજયનગર. ત્યારબાદ આગળ પાંચમો જિલ્લો છે અરવલ્લી અને તેના છ તાલુકા છે. પહેલો તાલુકો છે મોડાસા, બીજો છે ભિલોડા, ત્રીજો છે ધનસુરા, ચોથો છે બાયડ, પાંચમો છે મેઘરજ અને છઠ્ઠો તાલુકો છે માલપુર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના જિલ્લા પાંચ અને તેના તાલુકા લખીને સમજાવ્યા. કુલ મિત્રો ગુજરાતના તેત્રીસ જિલ્લાઓ છે, તો આપણે તેત્રીસે તેત્રીસ જિલ્લાઓના તાલુકાના નામ લખીને સમજાવવાના છે. તો તે આપણે આગળના ભાગમાં જોઈશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.